શ્રી રાજપૂત મહિલા સમિતિ અને શ્રી માતૃશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આજરોજ ખાસ વોર્ડ નંબર 2ના હનુમાનના હોલ ખાતે પ્રી નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ઓપન જામનગર ક્ષત્રિય સમાજના બહેનો માટે થઈ અને એક સલામત વાતાવરણમાં એન્વાયરમેન્ટ પૂરું પાડવામાં આવ્યું હતું. આ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે સર્વે નગરજનોને હું પ્રી નવરાત્રિ અને નવરાત્રિ મહોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ મહોત્સવમાં લગભગ 500 પ્લસ બહેનોએ ભાગ લીધો હતો અને ફક્ત બહેનો માટે, બહેનો દ્વારા સંચાલિત ટ્રસ્ટના માધ્યમથી, સમિતિના માધ્યમથી ખૂબ સલામતી અને ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં આ પ્રી નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું. આવનારા સમયમાં પણ અમારા ટ્રસ્ટના માધ્યમથી જે કોઈ પણ સેવાના કાર્યક્રમો થતા રહે છે, તેમાં અમે મેક્સિમમ પ્રયત્ન કરીએ છીએ કે ક્ષત્રિય સમાજના બહેનોને વધુમાં વધુ લાભ મળે અને એમનું જીવન બહેતર અમે કઈ રીતના બનાવી શકીએ એ માટે શ્રી માતૃશક્તિ ટ્રસ્ટ છે એ સતત કાર્ય કરતું ટ્રસ્ટ છે. અને ફરી એક વખત મારા માધ્યમથી, મારા ટ્રસ્ટના માધ્યમથી, શ્રી રાજપૂત મહિલા સમિતિના માધ્યમથી આપ સૌ નગરજનોને હું નવરાત્રિ મહોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મા